માટે હું આ કલેક્ટર સાહેબને જણાવવા માગું છું કે આ જે બધી ગ્રામ સભાઓના જે સરપંચો આજે વિરોધ નોંધાવ્યો છે, તમે જોયું હશે સાહેબ અહીંયા કે આ GMDCએ અહીંયા અગાઉ પ્રોજેક્ટ કર્યો છે. અહીંથી માત્ર 100 મીટરના અંતરે એ GMDC આવેલી છે. એ GMDCના લીધે અહીંયા તમે જુઓ, આમોદ, માલજીપુરા, ભૂરી જે ગામો વિસ્થાપિત કરી અને એ ગામોને અહીંયા પાછા નજીકમાં જ વસાવવામાં આવ્યા છે, ત્યારે એમની પરિસ્થિતિ જે એટલી બધી ખરાબ કરી દેવામાં આવી છે, ત્યારે અમે આપ સાહેબને જણાવવા માંગીએ છીએ કે જો આટલી બધી વેદના તમે સાંભળી હોય તો રાખોડિયા સાહેબને અને આપ સાહેબને અમે આ પ્રજા વતી કહેવા માંગીએ છીએ કે કોઈ પણ સંજોગોમાં આ GMDCને EC મળવું જોઈએ નહીં. એટલા માટે અમે આજે અહીંયા ઉપસ્થિત થયા છે. હું પણ પોતે આ શિયાલી ગામના અમારી જે ફેમિલી છે એ ફેમિલીની અમારી જમીન પણ જાય છે આમાં, તો અમે આજે વિરોધ નોંધાવવા માટે અહીંયા ઉપસ્થિત થયા હતા. અમારા ઘણા સમાજના આગેવાનો પણ અહીંયા ઉપસ્થિત હતા. તો આ સમગ્ર જે સરપંચો છે, આજે પડવાણિયા ગામના સરપંચે આજે ટેકનિકલ જેટલા પણ પ્રશ્ન હતા, પર્યાવરણના હોય, જમીનના પ્રશ્નો હોય, લોકોને લગતા વળગતા પ્રશ્નો હોય, જે પણ પ્રશ્ન હતા, એમણે ખૂબ સરસ રીતે આજે અહીંયા એમણે વાત કરી. અમને બધા આગેવાનોને એટલું સરસ લાગ્યું કે જો આવી જ આ પ્રજા આપણી બધી જો તસનપુસ્તી થઈ જશે, છોટુભાઈ વસાવા જેવી બનતી થઈ જશે, તો અમને ઘણો આનંદ થશે. જ્યારે અમારા વડીલે આજે બંધારણ શું છે, આજે જે કાયદો લોકો જાણે છે, આજે 244(1)ની વાત કરે છે, અનુસૂચિ 5ની વાત કરે છે, અનુચ્છેદની વાત કરે છે, તો આપ સર્વને એટલો અમને આનંદ થાય છે કે આજે તમે લોકો જે શીખી ગયા છો અને આજે વિરોધ નોંધાવો છો, તો આજે અમને ખૂબ એક લાગણી અનુભવે છે, કેમ કે અમને ખબર છે કે તમે લોકો પણ અમારા એક જ લોહી છો, એક જ સગાજનો છો. પણ હું સાહેબને એક પ્રશ્ન બીજો કહેવા માંગતો હતો કે અહીંયા જે જંગલોની વાત થઈ, તો હું આપ સાહેબને જણાવવા માંગુ, આ પર્યાવરણને લગતો પ્રશ્ન છે એટલા માટે કહેવા માંગુ છું કે આજુબાજુના ગામડોમાં ઘણા ઝાડો આવેલા છે, ઘણા વન્ય પ્રાણીઓ આવેલા છે, અહીંયા જંગલી જાનવરો પણ છે. જો આખા વર્લ્ડમાં અને દેશમાં જો એ મૂગા જાનવરોની પણ નોંધ લેવામાં આવતી હોય તો આપ સાહેબને હું જણાવું છું, આ પર્યાવરણ બોર્ડના જે અધિકારી છે એમને પણ કહેવા માંગુ છું, મારો આ પ્રશ્ન નોંધવામાં આવે. અને એ પ્રાણીઓ બોલી નથી શકતા, એટલા માટે અહીંયા આવી નથી શકતા. એટલા માટે હું કહેવા માંગુ છું, એમના વતી મારા તરફથી તમે લાગણી લખી લો કે એમનો પણ આપણે અવાજ સાંભળવો જોઈએ. એમની ભાષા જો કોઈ જાણતું હશે એવા માણસને લાવીને અહીંયા આપણે એની ભાષા સમજવાની જરૂર છે, એ લોકો આપણને શું કહેવા માંગે છે. હું માણસો વતી કહેવા માંગુ છું, અહીંયા દરેક પંચાયતના સરપંચ અને નાગરિકો ઉપસ્થિત છે ત્યારે આપ સાહેબને જણાવવા માંગીએ છીએ કે આપ સાહેબે એવું કહેવામાં આવ્યું હતું કે આ સરકારી પ્રોગ્રામ નથી, તો આપ સાહેબ થકી અમે જાણવા માંગીએ છીએ કે સાહેબ, આ પ્રોગ્રામને શું નામ આપશો આપ? અમે જાણવા માંગીએ છીએ સાહેબ.
લોક સુનાવણી, લોક સુનાવણી, પબ્લિક હિયરિંગ.
પબ્લિક હિયરિંગ છે સાહેબ, પણ આ સરકારી પ્રોગ્રામ નથી એવું અમે કેવી રીતે માની લઈએ સાહેબ? આપ સાહેબ કલેક્ટર છો, અહીંયા પોલીસનો પણ સ્ટાફ છે. એક મિનિટ સર, એક મિનિટ. આજે GMDC સ્ટાફ છે, આ તમામ સ્ટાફ ગુજરાત સરકારનો છે સાહેબ. એટલા માટે અમારે જાણવું છે કે આપ સાહેબે કીધું હતું કે આ સરકારી પ્રોગ્રામ નથી, તો આ પ્રોગ્રામનું નામ અમે શું સમજીએ સાહેબ? અમારે જાણવું હતું.
જે પણ પ્રક્રિયાઓ હોય એના ભાગરૂપે આ સુનાવણી કરવી પડે. સંપાદનને આ સુનાવણીને કોઈ લેવા દેવા નથી. આપણે તો આ એન્વાયરમેન્ટલ ક્લિયરન્સ માટેની સુનાવણી છે, જેમાં પર્યાવરણના જે તમે પ્રશ્નો ઉપસ્થિત કરો છો એને ધ્યાને લેવાના હોય. સંપાદનની સાથે આને કોઈ લેવા દેવા નથી અને આ કાયદાકીય પ્રક્રિયાનો ભાગ છે એટલા માટે કરવી.
એટલા માટે જ કહીએ કે સાહેબ, સંવિધાને અમણે અમારા વિસ્તારને વિશેષ કાયદો આપ્યો છે, તો સાહેબ, એ કાયદાને અમે શું ગણીએ? આજે અનુસૂચિ 5માં સાહેબ, 244(1)માં ચોખ્ખું લખવામાં આવ્યું છે કે આપણા રાજ્યપાલ શ્રીએ આદિવાસી વિસ્તારમાં દર વર્ષે વખતો વખત આવીને ગામડે ગામડે ગામડાના લોકોની પરિસ્થિતિ જાણવાની જરૂર છે. પણ અમે આજે હું પોતે 45થી 47 વર્ષનો થયો, પણ આજ દિન સુધી મેં કોઈ ગામમાં રાજ્યપાલ શ્રીને જોયા નથી. તો અમારા માટે એ લોકો શું રિપોર્ટ આપતા હશે સાહેબ? એ પણ પોઈન્ટ નોંધ કરવામાં આવે ને આપણા રાજ્યપાલ શ્રી મોહન મહિમને પૂછવામાં આવે કે તમે આ જે ટ્રાઇબલ વિસ્તાર છે એમાં કેમ દોરો નથી કરતા? એટલા માટે સાહેબ, અમારે પૂછવું પડે કે આ અમારો ટ્રાઇબલ વિસ્તાર છે, આદિવાસી વિસ્તાર છે. આ જે ગાંધીનગરમાં બેઠેલા લોકો છે, દિલ્હીમાં બેઠેલા લોકો છે, એ લોકો એવું સમજે છે કે આ ભારત દેશના આદિવાસીઓ અભણ છે. પણ અમે એ લોકોને કહેવા માંગીએ છીએ કે આ ભારત દેશના આદિવાસીઓ અભણ નથી, પણ આજે જે દુનિયા ચાલે છે, પ્રકૃતિ જે આ દુનિયાને ચલાવે છે, આજે મેડિકલ ક્ષેત્ર હોય કે વિજ્ઞાન ક્ષેત્ર હોય કે આજે જે કંઈ ટેકનોલોજી શોધાઈ, આ આદિવાસીના લીધે શોધાયેલી છે. આજે પણ તમે જુઓ, આટલો મોટો કોવિડ આવી ગયો તોય છતાં બી આદિવાસીઓ ઝઝૂમીને આજે સ્વસ્થ થઈ ગયા. સાહેબ, આજે સિટીમાં જુઓ, લોકો આમ ને આમ તડપીને હોસ્પિટલોમાં મરી ગયા. એનું શું કારણ? કેમ કે ત્યાં લોકોને બંદી કરી દેવામાં આવ્યા. ગામડાના લોકો સ્વતંત્ર હતા. આજે આ પર્યાવરણનો મુદ્દો છે, એટલા માટે હું તમને યાદ કરાવું છું સાહેબ, જો આ ઝાડ, આ પાણી, જો આ પશુ પંખીઓ નહીં હોય તો આ સૃષ્ટિ અવશ્ય નાશ પામશે. આ તમે પોઈન્ટ નોંધ કરી રાખો. હું એવું નથી, મારું સારું લગાવવા માટે નથી બોલતો, પણ સમગ્ર અહીંયા જે પણ ગામના આગેવાનો છે, ગામના સરપંચો છે, મને જે કોઈ સાંભળતું હશે, મીડિયાના માધ્યમથી સાંભળતું હશે કે આપ સાહેબના માધ્યમથી કોઈ પણ જગ્યાએ મને જોશે, તો હું એમને આ પ્રશ્ન કરીશ ને મારે ચોક્કસ એમને લાગશે કે દિલીપભાઈ કોઈ આ પ્રશ્ન કર્યો હતો. તો સાહેબ, આપ સાહેબને આ પર્યાવરણનો પ્રશ્ન હતો એટલા માટે તમને કીધું. બધા વક્તાઓએ કીધું, ભૂગર્ભ જળની પણ વાત કરી દીધી, નદીમાં વહેતા પાણીની પણ વાત કરી દીધી, હવાના પોલ્યુશનની પણ વાત કરી દીધી, ધ્વનિની પોલ્યુશનની પણ વાત કરી દીધી. તો આપ સાહેબને દરેક પોઈન્ટ નોંધીને ને આ જે GMDC છે, આ GMDCએ આખા ગુજરાત પર જે રીતના કહેર વરસાવ્યો છે, તો હું કેમ આ આવી GMDCને કદી બી ECનું સર્ટિફિકેટ મળવું નહીં જોઈએ. ચોખ્ખી ભાષામાં કહેવા માંગુ, ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ દ્વારા કોઈ પણ સંજોગોમાં આ સર્ટિફિકેટ મળવાની જરૂર નથી. બીજું, આ જનતાને હું જણાવવા માંગુ છું કે તમે જે લોકો પર વિશ્વાસ રાખ્યો હતો, તાલુકાના પ્રમુખો હોય કે આ સમાજના પ્રમુખો હોય, અહીંના ધારાસભ્યો હોય, સાંસદો હોય, કોઈ પણ હોય, આ પ્રજાની જો ચોક્કસ લાગણી હોત તો આ પ્રોગ્રામમાં એમને આવવાની જરૂર હતી. એ લોકોએ આ GMDC જાન લઈને આવવાની હતી, એ જાનમાં આવવાની જરૂર નથી. એ લોકો મશીનરી લઈને આવવાના છે તમારા મોતનો કૂવો ખોદવા માટે. એટલા માટે હું આ ગુજરાત પોલ્યુશન બોર્ડને મારો વિરોધ નોંધાવું છું, કેમ કે આ જેટલા માણસોની જમીન જવાની છે, આજે અહીંયા ઘણા બિન આદિવાસીની બી જમીન છે, પણ દેશ આઝાદ થયા પહેલાં એ જમીન પણ આદિવાસીઓની જ હતી. પણ જે દેશમાં કાયદાઓ જે રીતના બની રહ્યા છે, ધીરે ધીરે આદિવાસીઓની જમીન આદિવાસીઓ કંથી ખસી રહી છે, ત્યારે અમને ચિંતા થાય છે. એટલે અમે અમારા સમાજને કહેવા માંગીએ છીએ કે જાગી જાઓ આદિવાસીઓ, ઉઠો, સંઘર્ષ કરો. બાબા સાહેબે આપણને સૂત્ર આપેલું, શિક્ષિત બનો, સંગઠિત બનો. એટલે આપણે બધાએ શિક્ષિત પણ બનવાની જરૂર છે, સંગઠિત પણ બનવાની જરૂર છે. આ રાજકીય ભાષણ નથી, પણ આજે ગુજરાત પોલ્યુશન નિયંત્રણ બોર્ડ દ્વારા જ્યારે આજે આ મિટિંગ રાખવામાં આવી છે, ત્યારે સાહેબ મેં એક પ્રશ્ન કર્યો છે કે આ વિસ્તાર અનુસૂચિ 5માં આવે છે અને શેડ્યુલ અનુચ્છેદ 244(1)માં એનું પ્રાવધાન છે. સાહેબ, તમે જોઈ લેજો જાતે. મેં તમને અમારા ગામ જે ધારોલી ગામ છે એ રૂઢિ પ્રથા ગામનું, દરેક ગામના તમને સર્વે પણ મોકલી આપેલા છે ઘરે ઘરેના.
કે અમારા ગામમાં કેટલા સરકારી માણસોને નોકરી છે, કેટલા પ્રાઇવેટ નોકરીવાળા છે, કેટલા ખેત મજૂરી કરતા છે ને કેટલા ઘરકામ કરતા છે. દરેક રિપોર્ટ અમે તમને સાહેબ જાણવા માટે મોકલી આપેલો છે. ને મેં સાથે સાથે આ આપણી જે માન્ય સુપ્રીમ કોર્ટ છે, એ સુપ્રીમ કોર્ટના પાંચે પાંચ પણ જજમેન્ટ તમને સાથે મોકલેલા છે મેં, કે જેથી આપ સાહેબ પણ વાંચી શકો અને આખા દેશમાં પણ લોકોને ખ્યાલ આવે કે આપણા માટે માન્ય સુપ્રીમ કોર્ટે પણ જો આવા જજમેન્ટ આપ્યા હોય, આ સંવિધાને આપણા માટે અનુસૂચિ 5 એરિયા બનાવ્યો જ છે. આજે આ એરિયા રિઝર્વ છે. ત્યારે સાહેબ, મારે તમને નમ્ર વિનંતી છે, હવે પછી કોઈ પણ પ્રોગ્રામ રાખવામાં આવે તો હું એવું કહેવા માંગુ છું સાહેબ કે રૂઢિ પ્રથા જે ગામમાં તમે આ પ્રોગ્રામ કરવા માંગો છો એ ગામ.